હાલ રોટલી અને ભાત ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય ભોજનની વાત કરીએ તો રોટલી કે ભાતનો ઉલ્લેખ ન થાય તેમ કેમ બની શકે? રોટલી અને ભાત બંને ભારતીય થાળીનો મહત્વનો ભાગ છે. રોટલી અને ભાતમાં રહેલા પોષક તત્વો વધુ અલગ હોતા નથી, પરંતુ બંને સ્વાસ્થ્ય માટે જરૂરી અને ફાયદાકારક માનવામાં આવે છે. પરંતુ બંનેને ખાવાના સમયને લઈને ખૂબ સવાલ ઉઠે છે. કેટલાક લોકો રાત્રે ભાત ખાવાનો યોગ્ય માને છે, તો કેટલાક લોકો ડિનરમાં માત્ર રોટલી ખાય છે. પરંતુ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ શું સારો વિકલ્પ છે? તો આ વિશે વધુ લોકોને ખ્યાલ નથી. જો તમને આ વાતનો ખ્યાલ નથી તો જાણતા નથી તો આ લેખ તમારા માટે ખૂબ જ જરૂરી છે. અહીં અમે તમને રોટલી અને ચોખામાંથી એટલે કે ભાતમાંથી ડિનરના સમયે શું ખાવું વધુ સારું છે તે વિશે જણાવવા જઈ રહ્યા છીએ. રોટલીમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે પાચનને સારું બનાવે છે. રોટલી ખાવાથી પેટ ભરેલું રહે છે, જેનાથી ઓવર ઇટિંગની સંભાવના ઓછી રહે છે અને રોટલી ફાઇબરથી ભરપૂર હોય છે અને તેમાં સારી માત્રામાં પ્રોટીન અને સ્વસ્થ જટિલ વસા હોય છે. આ સિવાય ચોટલી લાંબા સમય સુધી તૃપ્ત રાખવામાં આવે છે અને તેમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને સોડિયમની માત્રા સારી હોય છે અને તે ચોખાની તુલનામાં બ્લડ શુગરના સ્તરને જલ્દી વધારતું નથી અને ચોખાને હળવું ભોજન માનવામાં આવે છે. ચોખામાં કાર્બોહાઈડ્રેટ હોય છે, જે શરીરને ઉર્જા પ્રદાન કરે છે. ચોખામાં રોટલીની તુલનામાં ઓછો ફાઇબર, પ્રોટીન અને વસા હોય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.